શેઠ એમ એન હાઈસ્કૂલ પાટણ ખાતે વ્યવસાયિક કુશળતા તાલીમ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. પાટણ શહેરમાં સૌપ્રથમવાર વોકલ ફોર લોકલના સિદ્ધાંતને ચરિતાર્થ કરવાના શુભાશયથી ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઈસ્કૂલ પાટણ અને રોટરી ક્લબ ઓફ પાટણ આયોજિત શ્રી પ્રમુખ હાઇજીન પ્રાઇવેટ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે વ્યાવસાયિક કુશળતા તાલીમ વર્કશોપનું ઉદ્ઘાટન આજરોજ ઉત્તર ગુજરાત યુવક મંડળના મંત્રી મનસુખભાઈ પટેલ, ઉદ્ઘાટક જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી અને આ સમગ્ર કાર્યક્રમના દાતા અને સામાજિક કાર્યકર સહિત ઓસિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું ભારતીય સંસ્કૃતિ અનુસાર કુમકુમ તિલક, ખેસ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શેઠ એમ એન હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ધનરાજભાઈ ઠક્કરે લોકલ ફોર વોકલના સિદ્ધાંતને ચરિતાર્થ કરવા વ્યાવસાયિક કુશળતા તાલીમ વર્કશોપમાં વિદ્યાર્થીઓ વેકેશન દરમિયાન મોબાઈલ અને ટીવીનો ઉપયોગ ન કરી કંઈક શીખવાનો પ્રયત્ન કરીને ભવિષ્યમાં તેઓ ઉદ્યોગપતિ બની શકે તેવા શુભ આશયથી આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા ડોક્ટર સતીશ ઠક્કરે જણાવ્યું હતું કે રોટરી ક્લબ ઓફ પાટણના સહયોગથી શેઠ એમ એન હાઈસ્કૂલ ખાતે યોજાયેલા સ્કિલ ડેવલપમેન્ટના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કઈ રીતે આત્મનિર્ભર બની શકે તે માટે હોમ ક્લિનિંગની પ્રોડક્ટ્સના ફોર્મ્યુલા શીખવાડવામાં આવશે અને તેને કેવી રીતે બનાવવું અને પોતાના ઘરેથી નાના પાયે કઈ રીતે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે તે માટેના મહત્વની માહિતી આપતી હોવાનું જણાવી વિદ્યાર્થીઓને હોમ ક્લિનિંગ પ્રોડક્ટ્સના ફોર્મ્યુલા શીખવાડવામાં આવ્યાનું જણાવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.